આ વખતે દર વખત કરતા પબ્લિક થોડીક વધારે મને તો લાગે છે સકેડીઓ બંધ છે પણ એનાથી કોઈ ફરક નથી પડ્યો અને ખાણીપીણીમાં બધા પૈસા વધારે વાપરે છે એના પછી મને તો આ વર્ષનો મેળો વધુ સારો લાગે છે સોમનાથ ટ્રસ્ટરે મોટો ફેસલો લીધેલો છે કે જે મોટા રાઇડના કોન્ટ્રાક્ટર હતા ને એ લોકો જે સેફટી ના રૂલ્સ હતા ને એનો જરાય પણ પાલન નતા કરતા એટલે આ વખતે બહુ સાહસિક બહુ જ વિરુદ્ધ લીધેલું છે નિયમ એટલે આ વખતે સોમનાથ ટ્રસ્ટરે લાખો રૂપિયા જાતા કરીને અને માણસાઈ જોયેલી છે કે મોટા ની અંદર માણસોને કંઈક થઈ જાય એના કરતા ન રાખવું એ વધુ સારું એટલે લોકોની સેફ્ટી હેઠળથી ને સોમનાથ ટ્રસ્ટરે જે પણ સ્ટેપ લીધેલા છે એ મને બહુ જ ગમ્યો છે એના કરતાં તમે આ બધી જોઈ લો કોર છે બધી એટલા બધી ખાવા પીવાના છે બધીની આ જાઉં એના કરતા હજાર બે હજાર રૂપિયા મોટા રાઇડમાં બગાડો ખરેખર સોમનાથ ટ્રસ્ટ દ્વારા રાઇડ્સ બંધ છે એ સારો નિર્ણય લેવામાં આવ્યો છે કારણ કે રાઇડ્સ ચાલુ હોય તો સેફ્ટીનું કોઈ ધ્યાન રાખવામાં આવતું નથી પ્લસમાં એટલા રૂપિયા રાઇડ્સમાં નાખીએ એના કરતા ફેમિલી સાથે ખાણીપીણીની ઘણી બધી એવી આઈટમો છે તો રાઇડ્સમાં એમાં રૂપિયા નાખવા તેમજ સેફ્ટીનું પણ કોઈ ધ્યાન નથી તો એના કરતા તો ખાણીપીણીની ઘણી આઈટમ છે તો એ આપણે એન્જોય કરી શકીએ બીજી વસ્તુ એ છે કે ત્યાં ટ્રાફિક પણ રાઇડ્સમાં એટલી થાય છે તો નાના બાળકોની ઘણી બધી રાઇડ્સ છે તો એમાં આપણે એન્જોય કરી શકીએ એવું નથી પ્લસમાં ફૂડની પણ એટલી આઇટમ છે તો એમાં પણ આપણે એન્જોય કરી શકીએ એના કરતાં બેટર જે સોમનાથ ટ્રસ્ટે જે નિર્ણય લીધો છે બહુ સરસ નિર્ણય લીધો છે મોટી રાઇડ્સ બધી બંધ રાખી છે તેમજ નાની નાની રાઇડ્સ છે જે બાળકોની છે ચાલુ જ રાખી છે તો બહુ સારો નિર્ણય છે તો મને આ નિર્ણયથી બહુ ખુશ છું જય સોમનાથ કાર્તિક પૂર્ણિમાના મેળાનો આજે બીજો દિવસ અને બીજા દિવસે લગભગ બે લાખથી વધારે લોકો મેળાની મોજ માણી ખાસ કરીને જે ખાણીપીણીના સ્ટોલ છે ત્યાં પણ ખૂબ જ ભીડ જોવા મળી જે નાની બાળકોની રાઇડ્સ છે એ રાઇડ્સમાં પણ લોકોની ભીડ જોવા મળી બાળકોની ભીડ જોવા મળી આ કાર્તિક પૂર્ણિમાના મેળાના બીજા દિવસે જ રેકોર્ડ બ્રેક કહીએ તો બે લાખથી વધારે લોકોએ આજના મેળાનો આનંદ લીધો છે મેળામાં જે કેદીના ભજીયા છે તે સિવાયના પણ જે ખાણીપીણીના સ્ટોલ છે એ સ્ટોલમાં પણ મોટી સંખ્યામાં લોકોએ આજે મેળાના ગ્રાઉન્ડમાં ભોજનનો આનંદ લીધો છે ખાસ કરીને મેળામાં જોવામાં આવ્યું કે લોકો ઘરેથી પણ પોતાનું ભોજન લઈ અને મેળાના ગ્રાઉન્ડમાં બેસીને પરિવાર સાથે ભોજન લેતા હોય છે આવું આ મેળાના બીજા દિવસે જ ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ મેળાનો આનંદ લીધો છે કાર્તિકી પૂર્ણા મેળા નિમિત્તે જે પાંચ દિવસનો મેળો ભરાય છે સોમનાથ ટ્રસ્ટ તરફથી તે આજે મેળા નિમિત્તે અમારી કંપનીએ અહીંયા સ્ટોલ રાખેલો છે અને આ મેળામાં વેરાવળ અને આજુબાજુના ગામડાને ઘણો લાભ મળે છે આ મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ગામડાની બનાવટ હાથ બનાવટ આ બધી વસ્તુ અહીંયા મળે છે બીજા નંબરમાં અહીંયા દરેક સમાજના અને દરેક ધર્મના લોકો પણ આવે છે કોઈ ભેદભાવ નથી કાંઈ નથી બધું ભાઈચારાથી શાંતિપૂર્ણ રીતે બધી ચાલી રહ્યું છે તમે જોઈ શકો છો પોલીસ ખાતાનો બંદોબસ્ત બહુ સારો છે અને અહીંના આગેવાનો અને અહીંના ટ્રસ્ટીઓ દ્વારા પણ બહુ સારો સહકાર છે અને કોઈને કાંઈ ખાણીપીણીમાં કોઈ જાતનો કોઈ પણ વાંધો એવો છે નહીં બધી વસ્તુ સારી અને ફૂડ ક્વોલિટી પણ બહુ ઘણી સરસ છે ક્રાઉડ એવો સારો છે ગ્રાઉન્ડ ચેન્જ થઈ ગયું છે મોદી ગ્રાઉન્ડમાં આ વખતે મેજો મેળો યોજાણો છે જેના કારણે પબ્લિકને ઘણું મજા આવે છે એના લીધે માર્કેટમાં પણ ઘણું સારું એવું ક્રેસ છે અને જેટલા પણ સ્ટોલ છે જેટલા આઈસ્ક્રીમવાળા છે દૂધ બોટલના સ્ટોલવાળા છે બધાને સારું એવું પ્રતિભાવ મળે છે મોટી રાઈટ બંધ છે પણ એનો એટલો બધી પબ્લિક ઉપર અસર દેખાતો નથી સામેનો પબ્લિકમાં ખાણીપીણીનો ક્રેસ વધારે વધી ગયો અમે સોમનાથ કાર્તિકાના મેળામાં આવેલા છે અમે વર્ષોથી પણ આ મેળા કરીએ છીએ અને અમારો સારો રિસ્પોન્સ છે કારણે અમને પહેલાં એવું હતું કે ભાઈ આ ચોકડોળને નહીં થાય મોટા ચોકડોળને નથી થયા તો અમારો કેવો રિસ્પોન્સ રહેશે પણ સોમનાથ દાદાની જયાથી અમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે એ કસ્ટમર બધા જે ચકડોળમાં પેમેન્ટને વાપરતા હતા પૈસા વાપરતા એ ખાણીપીણી માટે પણ વાપરે છે અને જે રિસ્પોન્સ થયો તો એના કરતાં અમને સારો રિસ્પોન્સ અમને મળેલ છે કે પહેલો દિવસ ક્યારે પણ અમે એવું ટ્રાફિક નથી જોયું એવું પહેલા દિવસે અમે ટ્રાફિક જોયું છે આજે બીજો દિવસ કેવો હા અપેક્ષા શું થાય છે કે કેટલા ઘણા વધારે કમાશ અપેક્ષા ખાલ કરતાં એમ થાય છે કે ખાલ કરતાં ડબલ થાય છે ચાલતા ડબલ પેમેન્ટ થશે સોમનાથ દાદાને દે છે મેળામાં ફરવા આવે લોકો અને એવું ન થાય કે ચકડોળ બંધ છે કે શું છે એવું કંઈ માહોલ જ નથી કે ચકડોળ બંધ છે અને બહુ સારો રિસ્પોન્સ છે બહુ સારી રીતે બધી વ્યવસ્થા છે સોમનાથ ટ્રસ્ટની છે